નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફેસલો કરી લીધો છે. રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ બેઠક છોડીને યુપીની રાયબરેલીથી સાંસદ બની રહેવાનો નિર્ણય કર્યો છે. તાજેતરની લોકસભાની ચૂંટણીમાં રાહુલ ગાંધી રાયબરેલી અને વાયનાડ એમ બંને બેઠકો પર ચૂંટ્યા હતા. જોકે પરંતુ હવે તેમને એક બેઠક ખાલી કરી આપી છે. રાહુલની બેઠક નક્કી કરવા માટે કોંગ્રેસ પ્રમુખ ખરગેના ઘરે મોટી બેઠક મળી હતી, જેમાં આ નિર્ણય લેવાયો હતો. રાહુલ ગાંધી હવે વાયનાડ બેઠક પરથી રાજીનામું આપશે. રાહુલ ગાંધી છોડેલી બેઠક પર હવે પેટા ચૂંટણી થશે અને વાયનાડ પર હવે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે. કોંગ્રેસ પ્રેસિડેન્ટ ખરગેનું એવું પણ કહેવું છે કે રાહુલ ગાંધી રાયબરેલીથી સાંસદ બની રહેશે. તેમનું કહેવું છે કે પ્રિયંકા ગાંધી વાયનાડથી પેટા ચૂંટણી લડશે. જોકે ખરગે મીડિયા સાથે વાતચીતમાં પ્રિયંકા ગાંધીના સ્લોગન "લડકી હું પણ લડ શકતી હું" પણ ઉલ્લેખ કર્યો છે. ત્યારે મિત્રો, રાહુલ ગાંધીએ ગાંધી પરિવારની પરંપરાગત અને કોંગ્રેસ ગઢ ગણાતી રાયબરેલી બેઠક જાળવી રાખીને જનતાને એક મોટો મેસેજ આપ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.